હેલો મિત્રો, આજે હું તમારા માટે એક સુંદર મજાનો બંગલો લઈને આવી ગઈ છું, તે પણ રાજકોટ જેવા સિટીની અંદર. તો તમે સોસાયટીનો વ્યૂ જોઈ શકો છો. સુંદર મજાની સોસાયટીનો વ્યૂ આવી રહ્યો છે. બધી જગ્યાએ એક સરખા જ આવા બંગલા ઊભા છે. તો આ ચાલો, હું તમને અંદરની એન્ટ્રી કરાવું છું. આ મેઇન ગેટ છે. મેઇન ગેટમાં એન્ટ્રી થતાં જ એક સુંદર મજાનું ફળિયું આવે છે. તો તમે ફળિયાનો વ્યૂ જોઈ શકો છો અને ફળિયાની અંદર કોમન ટોયલેટ બાથરૂમ છે, તેમાં પણ લાદીકામ કરેલું છે અને ફળિયાની અંદર સુંદર મજાનું લાદીકામ કરેલું છે. નવું જ બાંધકામ છે, વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. પંચાણું વાર જગ્યામાં આ બંગલાનું બાંધકામ છે. તો તમે જોઈ શકો છો, ફળિયાની અંદર પાણીનો બોર, આરએમસી લાઇન કમ્પ્લીટ છે અને પાણીનો મોટો ટાંકો પણ આપેલો છે. આ છે મેઇન ડોર. આ બંગલાનો હોલનો મેઇન ડોર છે. મેઇન ડોરમાં એન્ટ્રી થતાં જ એક સુંદર મજાનો હોલ આવે છે. તો તમે હોલનો લુક અહીંયાથી જોઈ શકો છો. સુંદર મજાનો લુક આવી રહ્યો છે. પૂજા રૂમ પણ આપેલો છે. તો તમે જોઈ શકો છો, બધી જ જગ્યાએ લાદી કામ, પીઓપી, લાઇટિંગ કમ્પ્લીટ કરેલું છે. કોઈ પણ જાતના ખર્ચ વગરનું આ બંગલો છે અને ફૂલ્લી ફર્નિચર સાથે આપી દેવાનો છે. તો તમે જોઈ શકો છો. જો મિત્રો, તમને પણ અમારા પ્રોપર્ટીનો વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી તમને આવા અવનવા વિડીયો આમાં જોવા મળી શકે છે. તો તમે જોઈ શકો છો, કિચન છે. કિચનમાં પણ ગેસ લાઇન કમ્પ્લીટ છે. બધી જ જગ્યાએ ફર્નિચર કામ કરેલું છે અને કિચન પણ સુંદર મજાનું મોટું એવું કિચન છે. તેમાં પણ પીઓપી કામ, બધું લાઇટિંગ કમ્પ્લીટ છે. અને અહીંયા છે માસ્ટર બેડરૂમ. તો તમે માસ્ટર બેડરૂમ પણ જોઈ શકો છો. સુંદર મજાનું એવું માસ્ટર બેડરૂમ છે. તેમાં પણ પીઓપી, લાઇટિંગ અને ફર્નિચર કામ મળી રહ્યું છે. સુંદર મજાનું, કોઈ પણ જાતનો ખર્ચ નથી તેવો જ આ સુંદર મજાનો બંગલો છે. અને બંગલો તો ખરો જ ને, અને ચાર માળનો બંગલો છે. ઉપર નીચે ચાર માળનો સરખો બંગલો છે. અને અહીંયા છે વોચ એરિયા. તો વોચ એરિયા તમે જોઈ શકો છો, મોટા એવા વોચ એરિયા છે. તેમાં પણ સેફ્ટી ગ્રીલ લગાડેલી છે. અને અહીંયા છે અટેચ બાથરૂમ. તો અટેચ બાથરૂમમાં પણ લાદી કામ કમ્પ્લીટ કરેલું છે. નળ ફિટિંગ પણ કમ્પ્લીટ છે. તો તમે જોઈ શકો છો, સુંદર મજાનું બંગલો છે. તો હવે હું તમને ઉપરના માળની વિઝિટ કરાવીશ. બહારથી સીડીવાળું બંગલો છે, એટલે બે ત્રણ ફેમિલી હોય તે પણ સાથે રહી શકે છે. ત્રણેય માળે સરખા બાંધકામ છે. તો તમે સીડીનો વ્યૂ જોઈ શકો છો. સીડીમાં પણ સુંદર મજાની લાદીકામ કરેલું છે.
તો મિત્રો, તમારે પણ રાજકોટ જેવા સિટીમાં આવી નવી પ્રોપર્ટી ખરીદવી હોય તો આ વિડીયો અમારો પૂરો જોજો અને કોઈ પણ તમારા સગા સંબંધીને પણ આવી જ પ્રોપર્ટી રાજકોટ સિટીમાં ખરીદવા ઈચ્છતા હોય તો એને આ વિડીયો શેર કરી દેજો, જેથી તમને પણ વિઝિટ કરવા મળી શકે છે અને એમને ખરીદવું હોય તો એને પણ વિઝિટ કરવા મળી શકે છે. તો અમારો વિડીયો તમને પસંદ આવે તો અમારો વિડીયો વોટ્સએપ નંબર પર મોકલજો, જેથી તમને પૂરી વિગત મળી શકે છે. તો ચાલો, હું તમને અંદરની વિઝિટ કરાવું છું. તો તમે જોઈ શકો છો, અહીંયા પણ હોલ આપેલો છે અને અહીંયા હોલ આપેલો છે અને સુંદર મજાનું લાઇટિંગ કામ, લાદી કામ અહીંયા પણ ઉપરના માળે પણ કરેલું છે અને કિચન પણ છે. તો કિચનમાં પણ સુંદર મજાનું કિચન છે અને માર્બલથી ફર્નિચર કામ કરેલું છે કિચનમાં. તો તમે જોઈ શકો છો, ન્યૂ જ બંગલો છે, વ્યાજબી ભાવમાં આપી દેવાનો છે. બારનું મોટું અને એકોતેરની ઊંડાઈ છે. પંચાણું વાર જગ્યામાં તેનું બાંધકામ છે. ટાઇટલ ક્લિયર છે અને લોનેબલ છે. તો તમે જોઈ શકો છો, આ માસ્ટર બેડરૂમ છે. અહીંયા એ લોકો તેમનું ઓફિસનું કામ કરી રહ્યા છે. મકાન ઓફિસ બંને ભેગું છે એટલે તેમનો સામાન પડેલો છે. તો તમે જોઈ શકો છો, સુંદર મજાનું લાઇટિંગ કામ કરેલું છે અને લાદી કામ છે અને આમાં પણ અટેચ બાથરૂમ આપેલા છે. તો તેનો લુક તમે જોઈ શકો છો, ફર્નિચર કામ પણ કરેલું છે. તો પૂરો વિડીયો તમે જોજો અને વિડીયો જોયા બાદ જો તમારે વિઝિટ કરવાની હોય તો આ વિડીયો અમારા વોટ્સએપ નંબર પર મોકલવા વિનંતી, જેથી તમને પૂરી વિગત મળી શકે છે. અને આ જોઈ શકો છો, અહીંયા છે વોચ એરિયા, તેમાં પણ સેફ્ટી ગ્રીલ આપેલી છે અને સોસાયટીમાં કોમન પ્લોટ પણ આપેલો છે. તો તેમાં પાર્કિંગની વ્યવસ્થા આપણે થઈ શકે છે અને ફળિયાની અંદર પણ થઈ શકે છે. અને અહીંયા છે અટેચ બાથરૂમ, તેમાં પણ લાદી કામ કમ્પ્લીટ કરેલું છે, નળ ફિટિંગ કમ્પ્લીટ છે. હવે હું તમને બીજા માળની, ત્રીજા માળની એન્ટ્રી કરાવીશ. તો તમે જોઈ શકો છો, અહીંયા બાલ્કની છે અને સોસાયટીનો વ્યૂ જોઈ શકો છો. સુંદર મજાનો સોસાયટીનો વ્યૂ આવી રહ્યો છે ને ચાલો, હવે હું તમને ત્રીજા માળની વિઝિટ કરાવું છું. તો ત્રીજો માળ તમે જોઈ શકો છો, સોસાયટીનો વ્યૂ સરસ રીતે આવી રહ્યો છે. તો ચાલો, હવે આપણે ત્રીજા માળે જઈએ. તો બહાર ત્રણેયની બહારથી જ સીડી છે, એટલે આપણે ઉપર નીચે ત્રણ ફેમિલી હોય તો રહી શકે છે ને ઉપર એક ઓફિસ જેવું છે. તો આ ત્રીજો માળ છે, તેમાં પણ બધી જ જગ્યાએ લાદી કામ, લાઇટિંગ કમ્પ્લીટ કરેલું છે અને આમાં પણ વન બેડ કિચન હોલ આપેલા છે ને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સુંદર મજાનું લાદી કામ બધી જ જગ્યાએ સરખું અને લાઇટિંગ અને બાલ્કનીનો લુક તમે જોઈ શકો છો. બધી જ જગ્યાએ સરખી એવી બાલ્કની આપેલી છે. તો સોસાયટીનો વ્યૂ સુંદર રીતે આવી શકે છે અને બાલ્કની સુંદર મજાની આપેલી છે.
તો તમે જોઈ શકો છો, આ છે કિચન. કિચનમાં પણ માર્બલ પથ્થરથી ફર્નિચર કામ કરેલું છે. સુંદર મજાનો મોટો એવો હોલ આપેલો છે. ત્યારબાદ કિચન છે અને પછી છે ત્રીજો માસ્ટર બેડરૂમ. તો ત્રીજા માસ્ટર બેડનો લુક તમે જોઈ શકો છો. હવા ઉજાસનો વિન્ડો પણ આપેલો છે અને વોચ એરિયા પણ છે. તો તમે જોઈ શકો છો, માર્બલ પથ્થરથી ફર્નિચર કામ આમાં પણ કરેલું છે અને બધી જગ્યાએ લાદી કામ કમ્પ્લીટ છે. લાઇટિંગથી સુંદર મજાનો લુક આવી રહ્યો છે. આ જ રીતના આ બંગલો છે. જો મિત્રો, તમારે આ પ્રોપર્ટીનો વિડીયો તમને પસંદ આવે તો આ વિડીયો અમારા વોટ્સએપ પર જરૂર મોકલજો, એટલે તમને વિઝિટ કરવા મળી શકે છે. અને કોઈ પણને તમારા સગા સંબંધીને ખરીદવાની હોય તો તેને પણ આ વિડીયો શેર કરી દેજો, તેને પણ વિઝિટ કરવા મળી શકે છે. તો અહીંયા છે અટેચ બાથરૂમ અને વોચ એરિયા. તો તમે જોઈ શકો છો, ત્યાં પણ નળ ફિટિંગ બધું કમ્પ્લીટ કરેલું છે. તો ચાલો, હવે હું તમને ઉપરના માળની વિઝિટ કરાવું છું. ઉપર એક ઓફિસ જેવું છે, તો તેની વિઝિટ કરીએ. ચાર માળનું બાંધકામ છે અને બહારથી સીડી છે, એટલે બે ફેમિલી હોય, ત્રણ ફેમિલી હોય તે પણ સાથે રહી શકે છે. તો તમે જોઈ શકો છો, સુંદર મજાનો લુક આવી રહ્યો છે. સાંજના સમયે વિડીયો ઉતારેલો હતો એટલે આ રીતનું કંઈક દેખાય છે. તો તમે જોઈ શકો છો, અહીંયા ઓફિસ જેવું છે એટલે આ જ રીતના તમને જોવા મળી શકે છે. મોટો એવો હોલ ટાઈપનું છે અને તેમને ઓફિસ કરેલી છે. તો આ રીતના તેનું બાંધકામ છે. તો મિત્રો, ટાઇટલ ક્લિયર છે, લોન પણ થઈ શકે છે, વ્યાજબી ભાવમાં બંગલો આપી દેવાનો.